કચ્છડો યાદ કરિયા મુझे ભલે જીવાટું નિર્યા આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. હું છું કલ્પના ખારવા. આજે આપણે વાત કરીશું.
જય સોમનાથ. સમગ્ર ગુજરાતમાં માછીમાર સમાજ ખાસ કરીને દરિયા સાથે સંકળાયેલો છે, તો દરિયા પૂજનનું મહત્ત્વ માછીમાર સમાજથી વિશેષ કદાચ કોઈ નહીં સમજતું હોય. દર વર્ષે નારિયેળી પૂનમના દિવસે માછીમાર સમાજ દરિયા પૂજન કરતું હોય છે. આ વખતે કચ્છમાં ખાસ કરીને માંડવીમાં સીમા જાગરણ મંચ દ્વારા, સીમા જાગરણ મંચ કે જે દરિયા કિનારા સાથે સંકળાયેલા લોકો છે, જમીની અને દરિયાઈ બંને સીમા સાથે એ કાર્ય કરતી એક સંસ્થા છે. તો સીમા જાગરણ મંચના નેજા હેઠળ માંડવીના સમગ્ર સનાતન હિન્દુ સમાજ આ વખતે દરિયા પૂજનનું આયોજન કરેલ હતું, જેમાં રાજેશભાઈ જોશી કચ્છના મહામંત્રી, એમના માર્ગદર્શન હેઠળ સમગ્ર આયોજનનું ગોઠવવામાં આવ્યું હતું. એમાં માંડવીના વિવિધ સમાજો જોડાયા હતા. ખાસ કરીને માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે પણ એમાં જોડાયા. સાથે સમાજના સંઘના વિવિધ આગેવાનો પણ જોડાયા હતા. ખારવા સમાજની મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા હતા. અન્ય સમાજના પણ ઘણા બધા આગેવાનો જોડાયા હતા. શ્રી રામ મંદિરે ભગવાનના દર્શન કરી અને આગળ માંડવી પોર્ટ ખાતે દરિયાદેવના પૂજન અર્ચન કરવામાં આવ્યું, જેમાં વિવિધ સમાજના આગેવાનો જોડાયા અને દરિયાદેવનું પૂજન અર્ચન કરવામાં આવ્યું. દરિયા પૂજનનું મહત્ત્વ આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે. નારિયેળી પૂનમ, રક્ષાબંધન, આ ખાસ કરીને નારિયેળી પૂનમના દિવસે માછીમારો દરિયામાં જતા હોય છે, ત્યારે દરિયાદેવને આવનારી નવી સિઝન માટે પ્રાર્થના કરતા હોય છે. એટલે સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં ખારવા સમાજ જોડાયેલો છે એ દરિયાદેવને માને છે અને દરિયાદેવને ખાસ પૂજન અર્ચન કરે છે નારિયેળી પૂનમના દિવસે, કે જેથી કરીને આવતા દિવસોની જે સિઝન છે, આવનારું સાલ છે, એ માછીમારોને આર્થિક રીતે બરકત આપે અને એમના પરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે, એના માટે પૂજન અર્ચન કરતા હોય છે. માંડવીમાં છેલ્લા બે હજાર પંદરથી નિયમિત રીતે સીમા જાગરણ મંચ દ્વારા દરિયા પૂજન કરવામાં આવે છે. આ વખતે વિશેષમાં સમરસતાનો ભાવ જાગે એ ભાવ સાથે સમા સમગ્ર સનાતન હિન્દુ સમાજના આગેવાનો જોડાય એ માટેનો એક સુંદર પ્રયાસ સીમા જાગરણ મંચ દ્વારા આ વખતે કરવામાં આવ્યો. એમાં વિવિધ સમાજના આગેવાનોનો આપણે સાથ સહકાર મળ્યો અને આપ સૌ બહોળી સંખ્યામાં લોકો પધાર્યા એ જોઈ શકો છો. એટલે દરિયાદેવનું મહત્ત્વ માંડવી માટે ખાસ આપ સૌ જાણો છો કે ખૂબ મહત્ત્વનું છે કે માંડવી આપણી નિયાણી કહેવાય, એટલે માંડવીને જ્યારે જ્યારે કોઈ પણ મુસીબતો આવી છે તો દરિયાદેવે આપણી રક્ષા કરી છે. એટલે દરિયાનું ખાસ મહત્ત્વ માંડવી માટે આપ સૌ જોઈ શકો છો કે આજની તારીખમાં પણ આપણા વડીલો દરિયાદેવની પૂજન દરરોજ સવારે કરતા હોય છે, જે ઓગન કરવા બહેનો જાય છે એ આપ સૌ જોઈ શકો છો. એટલે દરિયાનું મહત્ત્વ ખરવા સમાજ માટે તો અતિ મહત્ત્વનું જ છે. સાથે સાથે સમગ્ર હિન્દુ સમાજ પણ આ વખતે આ દરિયા પૂજનમાં જોડાયો એ બદલ સમગ્ર સનાતન સમાજનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સીમા જાગરણ મંચના આ સુંદર મજાના આયોજન, સમરસતાનો ભાવ લોકોમાં જાગે એના માટેનો આ ખૂબ સુંદર પ્રયાસ પ્રયાસ હતો આ વખતે. એમાં ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા એ બદલ સમગ્ર હિન્દુ સમાજનો હું આભાર માનું છું. અસ્તુ.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો mojiluguru YouTube channel. ધન્યવાદ.